એને લીધો વરસાદ ચાલુ થઈ ગયો છે ને હું વરસાદમાં નાવા જઈ. છત્રી બત્રી છે એની આપણી પાસે અને આપણું આપણે જો ભાઈ વોટરપ્રૂફ કોથળી ફોનમાંથી કાઢી નાખી અને ફાઇનલી આપણે વરસાદના પાણી નાહી નાખ્યા ઘણા દિવસથી. ફેમિલી, તો ફરી વાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો આજ તો ત્યાં જવાનું નહીં, એક જવાનો પ્લાન બનાવી ગયું, પણ અત્યારે થોડા થોડા વરસાદના છાંટા આવે છે. વાદળું ચડેલ છે ફૂલમ ફૂલ અહીં. તો હા, વાદળું ચડેલું છે, વરસાદના છાંટા આવે છે અત્યારે થોડા થોડા. અત્યારે વરસાદના છાંટા આવે છે. એમાંથી વરસાદ આવે તો આજ તો આપણે નાહવાનું છે. ઘણા દિવસથી આપણે ચોમાસું બેઠું હતું, નાવું નાવું કરો વરસાદના પાણીએ, પણ એ નવાનું નથી. એટલે વરસાદ આવે તો આજ તો ફાઇનલ નાવું જ છે વરસાદના પાણીએ. તો કેટલું મસ્ત વાદળું છે. આ વરસાદ આવ્યો હોય તો. ને અત્યારે કોના કોના ગામમાં વરસાદ આવે એ જરીક કોમેન્ટ કરી દેજો. અમારા ગામમાં તો બે ત્રણ દી આવ્યા જ કરે. એમાંથી ચોમાસું હોય એટલે નક્કી જ ન હોય વરસાદનું, કારે વરસાદ આવી જાય ને કારે લાઇટ વહી જાય એનું કંઈ નક્કી ન હોય. એટલે ફોનમાં ચાર્જિંગ રાખવું પડે. એટલે વરસાદ આવે એટલે પહેલાં તો ફોન ચાર્જિંગમાં મૂકી દેવાનો, નકર લાઇટ કારે વહી જાય એનું કંઈ નક્કી ન હોય. તો આમ જો આ વાદળું તો જો, એ જો પાયરે ઘોઘું બેઠું અહીંયા. તો ત્યાં જવાને કંઈ નક્કી ન કરેલું, તો જવાનો પ્લાન બનાવીશું. બાકી વરસાદ તો આવશે એટલે ફાઇનલ નાવાનું હોય તો આજ તો આપણે નક્કી કરી જ લીધું છે. એટલે ત્યાં જવાનું છે ને એનું કંઈ નક્કી નહીં, કંઈક પ્લાન બનાવીશું બે ત્રણ ભાઈબંધો ભેગા થઈને. વરસાદ આવશે ત્યાં જવાનો પાછો મેળે નહીં રહે, તો આપણે વરસાદમાં પાછા નાવાના છીએ. અત્યારે 2 વાગી ગયા છે ને હું ચડ્યો છું ધાબા પર ને નજારો કંઈક અલગ જ છે ને ટાઢો ટાઢો પવન આવે છે ને થોડા થોડા વરસાદના છાંટા આવે છે. નજારો તમે જોવો ખાલી, નજારો કેટલો મસ્ત છે ચોમાસાનો. હા, એ તો કેવડું મોટું વાદળું છે. બહુ મસ્ત નજારો છે ધાબા પર અને થોડા થોડા વરસાદના છાંટા આવે છે. ફૂલ વરસાદ આવે તો નાવાનું છે લગભગ. તો જો આ વાદળાનો વરસાદ આવશે. તો કેટલું અંધારેલું છે વાદળું એન કોરામ જો.
વરસાદ આવે એવું છે અત્યારે ને વરસાદ આવતો નહીં, નકર તો વરસાદના પાણી નાહવાની મજા આવે. પણ વરસાદ આવે તો નવા હે, નકર તો હું નવા હે. વાદળું તો આવી જાય તો આપણે નાહવાનું છે. અત્યારે થોડા થોડા વરસાદના સાટા તો આવે છે. જો ઓલા પણ તળાવ ભર્યું સુકાઈ ગયું છે ને બગલો પાસે બેઠો છે. મોલ્લો બોલ્યો છે પણ બતાણો નહીં. એટલામાં તો મોલ્લો છે પણ બતાતો નહીં. ઓલા બણતણ બણતણ આડો હોય છે મોલ્લો અત્યારે તો. સોમહાન મોલ્લા બહુ બોલે, મેં અરુડે એટલે મોલ્લા બોલે. તો અત્યારે મોલ્લો બોલ્યો હો, આમ વેલકર બોલે છે અત્યારે તો મોલ્લા. એટલે મેં અરુડે એટલે મોલ્લાને બોલવું જ પડે કે મેં અરુડે એટલે ખેલે મોલ્લો બોલે. તો હા, વાદળું જોવો તમે, કેટલું ઓલું વાદળું છે. તો વરસાદ આવશે તો આપણે વરસાદના પાણીએ નાહવાનું છે, નકર તો કાંઈ નાહવાનો મેળ નહીં આવે. તો અત્યારે ઘડીક હેઠે જઈને આરામ બારામ કરીએ આપણે. ફાઇનલી તો આપણે નાહવાની તૈયારી ભાઈ કરીને તો વરસાદ વીવી ગયો. હવે કોઈ કોમેન્ટમાં એમ નહીં કહેતા તું ગુંજાળો છો કે વરસાદ વીવી ગયો. આ તો વરસાદ આવવો હોય તો આવે, બાકી વરસાદ આવે નહીં. એટલે કાંઈ નક્કી ન હોય, વરસાદને આવવું હોય તો એ તરત આવી જાય, ન આવવું હોય તો વરસાદ ન આવે. તો કૂતરું છે. અને અત્યારે થોડા થોડા વરસાદના છાંટા છે, ફૂલ આવશે તો હજી નાવાનો પ્લાન તો છે જ તે. બાકી ફૂલ વરસાદ આવશે તો હજી નાવાનું છે વરસાદમાં. પણ અત્યારે તો પાછો વરસાદ વીયો ગયો છે, એટલે અત્યારે હજી થોડા થોડા છાંટા આવે છે. તો થોડા થોડા છાંટા આવે અત્યારે. એ એન્ડ્રોઈડ ફોનમાં તો છાંટા એનો બતાવે નામે નહીં આવે. એન્ડ્રોઈડ હોય એમાં તો સરખા છાંટા એનો બતાવે, સરખું રિઝલ્ટ એનું આવે. બાકી આઈફોન ને એવું હોય તો રિઝલ્ટ આવે. આપણી પાસે તો કાંઈ આઈફોન છે નહીં. આઈફોન તમારો પ્યાર અને સપોર્ટથી જો આઈફોન લેવાનો હોય, તમે સપોર્ટ કરશો તો આપણે આઈફોન લઈ આવીશું. ટૂંક સમયમાં આઈફોન લઈ આવીશું. પણ તમે સપોર્ટ કરશો ને તો આપણે ટૂંક સમયમાં આઈફોન લેવાનો વિચાર છે. એટલે અત્યારે ક્યાંય આપણે આઈફોન લીધો નહીં. તો ગાડી પડી, ગાડી ન લીધી હોત તો આઈફોન લઈ લેત, પણ ગાડી લઈ લીધેલી એટલે આઈફોન કાંઈ લીધો નહીં. એટલે તમે સપોર્ટ કરતા રહેજો મને થોડોક. એને લીધો વરસાદ ચાલુ થઈ ગયો છે ને હું વરસાદમાં નાહવા આવી ગયો છું. આપણી પાસે કાંઈ વોટર પંપ ફોન તો નહીં, પણ વોટર પંપ થયેલી છે એટલે આપણે ફોન વોટર પંપ કોથળીમાં નાખેલો છે. વરસાદના જો સાટા આવે છે અત્યારે થોડો વધી ગયો છે વરસાદ, એટલે આપણે વરસાદમાં નાહવા આવી આવ્યા છે. જો.
વોટર પંપ થયેલી છે એટલે થોડુંક રિઝલ્ટ ઓલું થઈ જાય, થોડુંક ઝાખું ઝાખું બતાવે. એટલે ત્યારે તો આપણે ઘરના ફળિયામાં જ નહીં, આપણું આ ઘર છે નળિયાવાળું, આપણે નળિયાવાળું ઘર છે. આપણે ધાબાવાળું ઘર તો છે નહીં. તમારે કેવું નળિયાવાળું ઘર છે કે આપણે ત્યાં દેશી નળિયાના ઘર વધારે હોય, ધાબાવાળા તો ઓછા હોય. એટલે તમારે નળિયાવાળું ઘર છે કે ધાબાવાળું ઘર છે એ કોમેન્ટ કરી દેજો. બાકી આજ વરસાદમાં નાવાનું આપણું પ્લાન તો સક્સેસ થઈ ગયો છે. હવે કોઈ એમ નહીં કહેતા તું બુંદવાળો છો, બુંદવાળો હોય તો વરસાદ ન આવે. આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો છે અત્યારે. જો ઓલા પણ ધાબુ છે તો ભાઈબંધનું ધાબુ છે. અહીં તો ઘણા એક આ વાડીઓમાં અમારે એક જ ધાબુ છે, બીજા બધા તો આવા નળિયાવાળા ઘર છે. તો આપણે ધાબામાં નાહી નાખીએ, ઓલા ધાબામાં હું વરસાદના પાણીએ નાહી નાખીએ ને આપણો પ્લાન સક્સેસ થઈ ગયો છે. તો આપણે નાહી નાખીએ, પછી બહુ પાછું નવાય નહીં, બાકી શરદી ને એવું થઈ જાય એટલે નાહી નાખીએ આપણે. આપણને તો ઘરના ફળિયામાં મજા ના આવે ન આવે એટલે આપણે વ્યવસ્થિત ધાબા પર નાવા. અને અહીંયા જો આઈફોન સેટ કરે છે, આઈફોન વોટર પંપ છે નહીં એટલે આઈફોન છેતરી રાખીને વિડીયો ઉતારવાના આઈફોનમાં. ને અત્યારે આપણે તો વોટર પંપ કોથળી પહેરાવેલી એટલે કાંઈ વાંધો નહીં આવે. એટલે આપણે તો આમને ઉતારીએ તો એ છેતરી બેતરી છે નહીં આપણી પાસે. અને આપણું નાવાનું સપનું થઈ ગયું છે પૂરું. એટલા જમણથી વરસાદમાં નાયા નહોતા. આમ જો આઈફોન લઈને આવે છે હવે.
यहाँ तो बहुत मजा आ रही है, दिल गार्डन गार्डन हो रही है, बहुत मजा आ रही है।
હવે બે બળ કરે પોપિયા જેવી છેતરી લીધી ઉતારે.
ફાઇનલી આપણે તો ભાઈ નાવાનું તો વરસાદમાં, કારણ કે ફોન હાથમાં એટલે છત્રી રાખવી પડે, કારણ કે ભાઈ વોટરપ્રૂફ હોય એટલે
તો આપણે ઘડીક વોટર પંપ કવર કાઢીને એમને ઉતારી, આમાં થોડુંક રિઝલ્ટ ને આવતું. આપણે જો ભાઈ વોટર પંપ કોથળી ફોનમાંથી કાઢી નાખી અને છેતરી લઈને માથે ચડ્યો છે ને આમ જો નાવાની કંઈક મોજ જ અલગ છે. હા, કોથળી પહેરેલ હતી ત્યાં લગન રિઝલ્ટ કંઈ સારું નથી આવ્યું, એટલે આપણે ફોનની કોથળી કાઢી નાખેલી છે. વોટર પંપ કોથળી પહેરાવેલું હોય એટલે કેમેરાને આડું ઓલું બધું આવી જાય એટલે હરખો વિડીયો ન આવે ને. અત્યારે જો છત્રી પકડેલી છે, એમાંથી મારી પાસે તો એન્ડ્રોઈડ ફોન છે, એન્ડ્રોઈડ એટલે વોટર પંપ છે નહીં, નકર તો આપણે છત્રી પકડ્યા વગરના ઉતારે જ. આપણે આમ જો વાતાવરણ આમ જો તમે, નાવાનો નજારો જ કંઈક અલગ છે. તો આપણે ઘડીક વરસાદના પાણીએ નાહીએ ને ઘડીક હેઠે ફોન ને એવું મૂકી દઈએ. એટલે આપણે વરસાદના પાણીએ નાહી નાખ્યા ઘણા દિવસથી એવું હતું આપણે વરસાદના આવું આવું. પણ આજ ફાઇનલી આપણે નાહી નાખ્યા છે વરસાદના પાણીએ. અને બધું એડિટિંગ ને એવું બાકી છે, બધા વિડીયોનું, બે ત્રણ વિડીયોનું એડિટિંગ બાકી છે, તો પહેલાં એડિટિંગ કરી નાખીએ. એટલે આજનો વ્લોગ એટલે લગ્ન હતી ને, તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળી કાલે એક નવા વ્લોગની અંદર. કાલે બધાને બાય બાય.